વુમન્સ ડે આ નામ પડે એટલે લોકોના મનમાં એવા થોટ્સ આવે કે કોઈ વુમન વિશે સ્ટ્રોંગ વાતો કે પછી એની કેપેબિલિટીઝ વિશે વાતો કે એવું જ સામાન્ય રીતે લોકોના મગજમાં આવતું હોય છે. પણ આજે મારા સાથે વુમન્સ ડે પર Rajkot Mirror News પર એક એવી સ્પેશિયલ અને સ્ટ્રોંગ પર્સનાલિટી હું કહીશ કે જોડાઈ ગઈ છે, જેનું નામ છે હિતાર્થી. એ એક સ્નેક રેસ્ક્યુઅર છે અને ઘણા વર્ષોથી આ એક્ટિવિટી સાથે જોડાયેલા છે. હું એમને જ ડિરેક્ટલી પૂછીશ કે તેમનો બ્રીફ ઇન્ટ્રોડક્શન આપે અને આ આખી એક્ટિવિટી સાથે તે કઈ રીતે સંકળાયેલા છે એ વિશે થોડી અમારા ઓડિયન્સને માહિતી આપે. હાય હિતાર્થી, તમે એક સ્નેક રેસ્ક્યુઅર છો અને બિંગ અ વુમન તમે આ એક્ટિવિટી સાથે જોડાયેલા છો, તો આખો એક્સપિરિયન્સ તમારો કેવો છે એ અમારા વ્યુઅર્સને જણાવો.
ચોક્કસ મેમ. નમસ્કાર મિત્રો, મારું નામ હિતાર્થી ચાવડા છે. હું પાછલા 6-7 વર્ષથી આ ફિલ્ડ સાથે સંકળાયેલી છું અને સાપોને બચાવવાનું કામ કરી રહી છું, જેમાં મારે મેઇન વસ્તુ મારા પેરેન્ટ્સનો સપોર્ટ છે અને એમના ગાઈડન્સ અને સપોર્ટના લીધે જ હું અત્યારે આ કામ આટલી સફળતાપૂર્વક કરી રહી છું. એના માટે હું મારા પેરેન્ટ્સને thank you કહીશ. હું જ્યારે મેં શરૂઆત કરેલી હતી ત્યારે મારી એજ બહુ નાની હતી એવું કહી શકાય. 17-18 વર્ષની ઉંમરથી મેં આ કામ શરૂ કર્યું હતું અને એ ફર્સ્ટ તો મેં એના માટે આ કામ શરૂઆત કરવા માટે, સાપો વિશે જાણવા માટે અને એના માટે નોલેજ લેવા માટે મેં પોતે પણ વર્કશોપ અને એવું બધું અટેન્ડ કર્યું છે, જેમાં અમારે સાપની ઓળખ કઈ રીતે કરવી, સાપને બચાવવા કઈ રીતે, એ બધા માટેની મેં ખુદ ટ્રેનિંગ લીધેલી છે. એના માટે હું આણંદમાં નેચર હેલ્પ ફાઉન્ડેશન છે ત્યાં જઈને મેં આ ટ્રેનિંગ કરી છે અને ત્યારબાદ મેં આ કામ રાજકોટમાં શરૂ કર્યું છે. અને આ કામની શરૂઆતથી લઈને અત્યાર સુધીનો મારો એક્સપિરિયન્સ એવો રહ્યો છે કે જેમાં બધી જગ્યાની અલગ અલગ સિચ્યુએશન હોય છે, અલગ અલગ રીતના સાપો આવતા હોય છે, અલગ અલગ પ્રજાતિઓના સાપ આવતા હોય છે, વેનમસ હોય છે, નોન વેનમસ હોય છે, એ રીતના ઘણા બધા સાપો મેં બચાવેલા છે. અને અલગ અલગ પરિસ્થિતિઓ મુજબ અમારે કામ કરવાનું હોય છે, જેમાં એ સાપને પણ અમે કોઈ હાનિ ના પહોંચાડીએ અને અમારી પણ પૂરેપૂરી સેફ્ટી રાખી અને અમે એને બચાવી અને એને ફરી પાછો એના નેચરલ એન્વાયરમેન્ટમાં રિલીઝ કરવાનું અમારું કામ હોય છે.
પહેલાં તો આ વાત સાંભળવામાં જ શોકિંગ લાગે કે કોઈ એક મહિલા આ સાપ પકડવાનું કે સાપને રેસ્ક્યુ કરવાનું કામ કરી રહી છે. તો કોઈ પણ અગર સાપ ક્યાંય પણ દેખાય તો યુઝ્યુઅલી લોકો પુરુષોને બોલાવતા હોય છે તેમને રેસ્ક્યુ કરવા માટે. પણ મને એક જ વસ્તુ મગજમાં આવે છે કે તમને ડર લાગે કે ના લાગે?
ના મેમ, ડરમાં તો એવું છે કે જ્યાં સુધી તમને એ સાપ છે કે કોઈ પણ પ્રજાતિ છે, કોઈ પણ જીવ છે, એને તમે સમજતા નથી ત્યાં સુધી તમને એનાથી ડર જ લાગવાનો છે. પણ સાપમાં મારો સ્પેશિયલ ઇન્ટરેસ્ટ એટલા માટે છે કેમ કે લોકોને એની મહત્ત્વ શું છે એ ખ્યાલ નથી અને લોકો 90% જ્યારે સાપને જોતા હોય છે તો હેબતાઈ જઈને, બી જઈને સાપને મારી દેતા હોય છે. તો મારો વધારે ઇન્ટરેસ્ટ એમને બચાવવા માટે એટલા માટે જ છે કે હું લોકોમાં એમના વિશે અવેર કરી શકું કે સાપનું મહત્ત્વ આપણા પર્યાવરણમાં શું છે. અને as a being a woman આ કામ કરવું એ લોકોની નજરમાં એ ઇઝી નહીં હોય, બટ મારે મારા ઇન્ટરેસ્ટ અને મારા ફેમિલી બેકગ્રાઉન્ડ એ રીતનું છે.
બિલકુલ ઇઝી નથી, હા.
મારા ગ્રેન્ડફાધર છે એ રેન્જ ફોરેસ્ટ ઓફિસર છે, રિટાયર્ડ. મારા ફાધરને પણ નેચર માટે એટલું બહુ લાગણી છે, એમને નેચરમાં જવું, રહેવું. અમે નાનપણથી જ નેચરમાં રહીને મોટા થયા છીએ, એટલે નેચરમાં મારું વધારે જે અટેચમેન્ટ છે એના લીધે હું આ ફિલ્ડમાં છું અને એના લીધે હું આ કામ કરી રહી છું.
બીજો મારો ક્વેશ્ચન એ હશે કે તમે સાપની જે બ્રીડ હોય અલગ અલગ જાતની, એ કઈ રીતે તમે એનું સ્ટડી કે એવું કંઈ તમે કર્યું હશે, જેના લીધે તમે, મેં એવું સાંભળ્યું છે કે તમે કોલ પર પણ કહી શકો છો કે કઈ બ્રીડ છે આ, અગર તમે એનું જે ક્વોલિટીઝ હોય એ સાંભળીને એવું કંઈ, તો એ કઈ રીતે એવું ખબર પડી શકે?
હા, ડિસ્ક્રિપ્શન. હા, એટલે એના માટે કેવું છે કે સાપને ઓળખવા માટે એના પર જે લોકો કહેતા હોય કે સ્ટડી કરવું, પણ મેં એવું કોઈ પ્રોપર સ્ટડી નથી કર્યું. બટ મારું ખુદનું હું જે બધા અલગ અલગ વર્કશોપ થતા કે સાપને આઈડેન્ટિફાય કઈ રીતે કરવા, એમને કઈ રીતે રેસ્ક્યુ કરવા, હેન્ડલ કઈ રીતે કરવા, એના માટેના જેમ મેં પહેલાં કીધું એ રીતે મેં ખુદ પણ વર્કશોપ અટેન્ડ કરેલા છે અને હું શીખેલી પણ છું કે સાપને આઈડેન્ટિફાય કઈ રીતે કરવું, એમની કઈ કઈ ક્વોલિટીઝ, કે તમે જે રીતે કીધું કે કયો માની લ્યો એમાં કલર છે, પેટર્ન છે, એ કઈ રીતની છે, એના પર મેં ખુદ પણ સ્ટડી કરેલું છે અને પછી જ હું આટલું કેપેબલ છું કે અત્યારે હું કોલ પર બી કોઈ મને ડિસ્ક્રાઇબ કરે, લાઈક મેમ આ કલરનો છે, આવો દેખાય છે, તો હું કહી શકું કે આ સાપ હોઈ શકે.
હમ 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 તમને આ ઇન્ટરેસ્ટ ક્યાંથી આવ્યો કે આ મારે આ લાઈનમાં જવું જોઈએ અને આ વસ્તુ કરવી જોઈએ?
એટલે મેઇન તો મારું રીઝન તો મારું ફેમિલી બેકગ્રાઉન્ડ જ છે. મારા ફાધરને પણ નેચરનો એટલો શોખ છે, મને પણ નેચરનો એટલો શોખ છે. એટલે આફ્ટર કમ્પ્લીટ મેં 10th complete કર્યું, એ પછી મારા એક સિનિયર છે એમના કોન્ટેક્ટમાં હું આવી અને ત્યારબાદ એમણે મને કીધું કે તું ઇન્ટરેસ્ટેડ છે આ વસ્તુ માટે તો તું આવી શકે છે. ઝુઓલોજી માટે, ઝુઓલોજીના જે સ્ટુડન્ટ્સ છે એમના માટે કેમ્પ હતો, બટ એમના થ્રુ હું જઈ શકી, કેમ કે એ હોસ્ટેજ કરેલા કરતા હતા, એટલે એમાં હું જઈ શકી. ને ત્યારે મેં ફર્સ્ટ ટાઈમ પાયથન વિશે હું આટલું શીખી કે અજગર અને અજગર જેને કહે છે એની આખી ઇકોલોજી મેં સમજી.
હમ
ત્યારથી મારો સ્નેકમાં સ્પેશિયલ ઇન્ટરેસ્ટ વધ્યો એ પછી, કેમ કે હું પાયથનની મેં આખી ઇકોલોજી સમજી, એની લાઈફ સાયકલ શું છે, એની દિનચર્યા શું છે, એની લાઈફ કઈ રીતે એ જીવે છે, એ બધું શીખી અને બચાવવાની કેટલી જરૂર છે એ પણ એમાં ઇન્ક્લુડ હતું.
હમ હમ
એટલે એના પરથી મને વધારે ઇન્ટરેસ્ટ જાગ્યો કે નહીં, હવે મારે આ બીજા બધા પ્રાણીઓ કરતાં મને વધારે સાપોને બચાવવામાં વધારે મારી રુચિ એમાં વધી.
જેમ કે આપણે સ્નેકને લઈને ઘણી ઇલીગલ એક્ટિવિટીઝને તસ્કરી ઘણા લોકો કરતા હોય, તો એ કઈ પ્રકારની હોય અને કેવી રીતે આ વસ્તુ થતી હોય છે?
સાપોની તસ્કરીનું એક મૂળ કારણ કહી શકાય કે અંધશ્રદ્ધા અને તાંત્રિક વિધિઓમાં સાપનો ઉપયોગ થતો હોય છે. ઘણી બધી જગ્યાએ સાંભળ્યું હોય છે કે ભમફોડી સાપ જે છે, એનું તસ્કરી થાય છે, તાંત્રિક વિધિઓમાં ઉપયોગ થાય છે, એના માટે લોકો લાખો કરોડો રૂપિયા આપતા હોય છે. તો આ અંધશ્રદ્ધાને લીધે એની તસ્કરીઓ થતી હોય છે, અંધશ્રદ્ધા અને તાંત્રિક વિધિઓને લીધે.
જેમ કે યુઝ્યુઅલી સાપનું નામ આવે ને તો લોકોમાં એક ભય અને એકદમ ડર લાગતો હોય છે, તો શું એ ડર રાખવો જોઈએ? કેમ કે લોકોને એવું થાય કે એ અટેક કરશે, પણ યુઝ્યુઅલી એવું તમે કહો છો કે એવું નથી હોતું.
હા, એટલે સાપને ડર રાખવો જોઈએ, ના રાખવો જોઈએ, એમાં હું એટલું જ કહીશ કે સાપથી એક રીતે પણ તમે ડર રાખો ભાઈ ખરા અને એક રીતે ના પણ રાખો. કેમ કે સાપ એ એક એવું પ્રજીવ છે, જીવ એવું છે કે જ્યાં સુધી તમે એને હેરાનગતિ નહીં આપો કે એને કોઈ ડર નહીં લાગે ત્યાં સુધી એ તમને હેરાન કરવાનું નથી કે તમારા કોન્ટેક્ટમાં પણ નથી આવવાનું. તો એના માટે હું એવું કહીશ લોકોને કે અગર તમારા કોન્ટેક્ટમાં ક્યાંય પણ સાપ આવે છે તો તમે એને મારવાના બદલે કોઈ રેસ્ક્યુઅર છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે, એનજીઓ જે ઘણા બધા શહેરોમાં બધી જગ્યાએ એનજીઓ વર્ક કરતા હોય છે, ડિપાર્ટમેન્ટ વર્ક કરતું હોય છે આ બાબતે, તો એમને કોન્ટેક્ટ કરો. એને મારવાને બદલે તમે એમને કોન્ટેક્ટ કરી અને એમને કહો કે રેસ્ક્યુ કરી જાય, અને જ્યાં સુધી એ લોકો નથી આવતા ત્યાં સુધી તમે એ સાપથી એક ડિસ્ટન્સ બનાવીને રાખો, જેથી એને પણ હેરાનગતિ ના થાય, તમને પણ ના થાય. અને એક ડર રાખવો જોઈએ, કેમ કે તમને ખબર નથી કે એકચ્યુઅલીમાં એ કયો સાપ છે, કે આમાં ઝેરી બિનઝેરી બધા સાપો હોય છે. અને આપણા રાજકોટમાં પણ આપણા India ના જે મેઇન 4 ઝેરી સાપ છે એમાંથી રાજકોટમાં પણ 3 પ્રજાતિના ઝેરી સાપ જોવા મળે છે.
હમ
એટલે એક ડિસ્ટન્સ રાખવો જરૂરી છે. એટલે લોકોમાં ડર હશે તો લોકો ક્યારેક એને મારશે નહીં, અને પણ જો લોકોને સાવ ડર ઉડી જ જશે તો લોકો એને મારી પણ નાખશે અને એને હેરાન પણ કરી શકે છે.
હમ હમ
ઘણા બધા સોશિયલ મીડિયામાં પણ આપણે વાયરલ્સ વિડીયો જોતા હોઈએ છીએ કે લોકો સાપને લઈને રમતા હોય છે, ગળામાં પહેરતા હોય છે, એને હેરાન કરતા હોય છે.
હા,
એવું કરી શકે. જો સાવ ડર ઉડી જશે તો એવું થવાના ચાન્સીસ વધી જાય, એટલે થોડો ડર રાખવો જરૂરી છે.
આપણે Gujarat ની વાત કરીએ કે પછી મેઇનલી સ્પેસિફિકલી અગર રાજકોટની વાત કરીએ તો અહીંયા કયા કયા પ્રકારના સ્પીશીઝ જોવા મળે છે યુઝ્યુઅલી? કેમ કે હવે તો I guess પહેલાં કરતાં હવે ઘણું જે સાપનું જે દેખાવાનું, જે પહેલાં જે રીતે બહાર આવતા એ રીતે હવે ઘણું બધું ઓછું થઈ ગયું છે. એનું કારણ એ પણ હોઈ શકે કે કન્સ્ટ્રક્શન અને માનવ જાતિ વધવાના કારણે આ પ્રજાતિ હવે ધીરે ધીરે આપણે રાજકોટમાં પણ ઓછી જોવા મળી રહી છે. તો આ અહીંયા કઈ પ્રકારના સ્પીશીઝ વધારે જોવા મળતા?
આપણે રાજકોટમાં આપણે જે મેં કહ્યું કે આપણા India માં જે ઝેરી સાપો છે એમાંથી 4 બિગ ફોર છે. એક કોમન ક્રેટ છે, રસલ વાઇપર છે, કોબરા છે અને સોસ્કેલ વાઇપર છે. આમાંથી આપણા રાજકોટમાં ક્રેટ પણ જોવા મળે છે, સોસ્કેલ વાઇપર પણ જોવા મળે છે અને કોબરા પણ જોવા મળે છે. રસલ વાઇપર છે એ આપણા રાજકોટમાં જોવા નથી મળતો, ઇઝીલી જોવા તો નથી જ મળતો. એટલે બાકીના બિનઝેરી સાપો છે જેમાં રેડ સ્નેક છે, ટ્રિંકેટ છે, અને ગુજરાતીમાં નામો કહી શકાય તો ધામણ છે, રૂપસુંદરી છે, વરુંદતી છે, આવા બધા સાપો જોવા મળતા હોય છે.
બિનઝેરી આટલા સાપો ઘણા બધા જોવા મળે છે. એમાં ડિપેન્ડ કરે છે કે એ એરિયા કયો છે, હેબિટાટ કેવું છે. અને સાપ મેઇનલી તો ઉનાળાની સિઝન જ્યારેથી શરૂઆત થાય, શિયાળો પૂરો થાય એટલે સાપો ધીરે ધીરે હાઇબરનેશનમાંથી બહાર આવે છે. ખાવાની શોધમાં એ શહેરોમાં લોકોના ઘરમાં ઘૂસી જતા હોય છે. અને સાપ મેઇનલી એવા જ જગ્યાઓ પર હોય છે કે જ્યાં ગંદકીવાળો હોય, ઉંદરો થતા હોય, ગરોળીઓ થતી હોય, એને ખાવા માટે સાપો આવતા હોય છે. એટલે લોકોને એવું લાગે કે અમારા ઘરમાં સાપ ઘૂસી ગયો, પણ એકચ્યુઅલીમાં એ એના ફૂડની શોધમાં અને એના ખાવાની શોધમાં એ એકચ્યુઅલી તમારા ઘરમાં ભૂલથી આવી ગયો છે. એટલે લોકો એના ઘરમાં નીકળે ત્યારે લોકો એને દંડિકાથી મારતા હોય છે, ઘણી બધી રીતે એને હેરાન કરતા હોય છે. તો હું લોકોને એટલું જ કહીશ કે આવી રીતે અગર તમારા ઘરમાં ક્યાંય સાપ જોવા મળે છે તો તમે એને મારો નહીં, એનાથી એક સેફ ડિસ્ટન્સ રાખી અને તમે રેસ્ક્યુઅરોને અથવા તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને કોન્ટેક્ટ કરો.
યુઝ્યુઅલી એવું હોય કે આપણે સાંભળ્યું હોય અને વાંચ્યું પણ હોય ઘણી બધી જગ્યાએ કે સાપને કલર જે હોય છે એ નથી દેખાતા અને એ સાપને કાન પણ નથી હોતા, તો એ વસ્તુ શું સાચી છે?
હા, સાપને કાન તો હોતા જ નથી. એ જમીનની અને અંદરના વાઇબ્રેશનને ફીલ કરીને એ એનું જીવન પસાર કરતો હોય. અને કલરમાં પણ કહી શકાય કે સાપને કલર તો દેખાતા જ નથી. એ સાપ છે એ કોલ્ડ બ્લડેડ છે, એમનું ખૂન ઠંડુ હોય છે, એટલે એ વાતાવરણના અને ગરમીને અટ્રેક્ટ કરીને શિકાર કરતા હોય છે. લાઈક ઉંદર છે તો ઉંદરના શરીરનું ગરમી છે એ એને અટ્રેક્ટ કરતી હોય છે અને એના લીધે એ એનો શિકાર કરીને એને ખાઈ શકે છે.
જેમ કે સાપને મારવાથી આપણે ભારતમાં શું સજા થઈ શકે?
હા, આપણા ભારતના સંવિધાનમાં સાપને વાઇલ્ડ લાઈફ એક્ટ મુજબ સાપને મારવા પર પણ ગુનો છે. સાપને મારો તો તમને 7 વર્ષની જેલ થઈ શકે છે. 25,000થી લઈને જે પણ જોગવાઈ થયેલી હોય એ દંડ અને સજા બંને તમે એના ભાગીદાર છો સાપને મારવા પર.
ઓલ ઇન ઓલ તમારો એક્સપિરિયન્સ કેવો હોય છે? આમ જ્યારે તમે આમ સાપ પકડવા માટે તમને જ્યારે પણ કોલ આવે છે તો તમારો એક્સપિરિયન્સ આખો અત્યાર સુધીનો, કેમ કે તમે નાની ઉંમરથી જ આ એક્ટિવિટી સાથે સંકળાયેલા છો, તો તમારો આખો એક્સપિરિયન્સ કેવો હોય છે અત્યાર સુધીનો?
એટલે એક્સપિરિયન્સ તો હું એમ કહી શકું કે બધી સિચ્યુએશન રેસ્ક્યુ વાઇઝ અલગ હોય છે. ક્યાં કઈ સિચ્યુએશનમાં સાપ છે એ મને ખ્યાલ હોતો નથી. એટલે જ્યાં સુધી હું એ સ્પોટ પર ના પહોંચું ત્યાં સુધી એકચ્યુઅલમાં મને ખબર જ નથી હોતું કે મારે કરવાનું છે શું. એટલે દર વખતે મારા માટે એ એક નવો જ એક્સપિરિયન્સ છે. અને એ રેસ્ક્યુ કર્યા પછી મને એવું પણ ઘણી વખત પણ એવું થતું હોય કે સાપ હાથમાં પણ ના આવે અથવા તો હું પહોંચું એ પહેલાં જતો રહ્યો હોય. તો ઘણી વખત એવું પણ થાય કે મારે રેસ્ક્યુ સ્પોટ પર હું જઈ અને જસ્ટ એમને પાછી આવી જાઉં. પણ એક્સપિરિયન્સ દર વખતે નવા નવા થાય છે, આ હું કહી શકું. અને એમાં પણ કન્ટિન્યુઅસ શીખતા રહેવાનું એક કહી શકીએ કે કન્ટિન્યુ નવા નવા એક્સપિરિયન્સ તો શીખવા મળતું રહે છે મને પણ.
કોઈ એવી ટફ એવી કોઈ સિચ્યુએશન બની હોય જ્યાં જે તમે શેર કરવા માંગતા હોય?
ટફ તો ના કહી શકું, બટ મારો ફર્સ્ટ જ એક્સપિરિયન્સ એટલો મારા માટે ખાસ છે કે જેમાં મારો ટ્રેનિંગના ભાગરૂપ કહી શકો કે ગમે તે કહી શકો કે એમાં મારે કૂવામાં ઉતરી અને અજગરને બહાર કાઢવાનો હતો. મારી સાથે મારા સિનિયર અને એમની ટીમ હતા, બધા જ હતા, પણ એ મારો ફર્સ્ટ રેસ્ક્યુ હતો એટલે એ મારા માટે બહુ ખાસ એક્સપિરિયન્સ કહી શકાય. એટલે એના થ્રુ જ હું અત્યારે આટલી આગળ આ ફિલ્ડમાં વધી શકી છું. એ મારા માટે બહુ જ ખાસ એક્સપિરિયન્સ હતો અને બહુ સ્પેશિયલ પણ કહી શકું અને થોડો ઘણો ટફ પણ કહી શકાય, કેમ કે 20-30 ફૂટ ઊંડો કૂવો હોય અને એમાં ઉતરીને અજગરને લઈને ફરી પાછું બહાર આવવાનું હતું, એટલે એ મારા માટે ટફ અને સ્પેશિયલ બંને કહી શકાય.
તો આ વુમન્સ ડે પર એક અલગ જ પર્સનાલિટી સાથે વાત કરીને ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ વાતો જાણવા મળી, કેમ કે આ એક એવું ટફ જોબ છે જે ઓછા, I mean કે બહુ ઓછા લોકો આ સ્પેશિયલી વુમન આમાં સંકળાયેલા હશે. તો હું એ જ કહીશ કે you have a very tough job, જે અમારા માટે બહુ જ ટફ છે પણ તમારા માટે ઇઝી છે. પણ આ સાંભળવામાં જ એમ એકદમ ઇન્ટરેસ્ટિંગ પ્લસ શોકિંગ લાગે કે ના, બિંગ અ વુમન તમે આ એક બહુ જ સરસ કામ કરી રહ્યા છો. તો you are truly a source of inspiration on this Women's Day. અને બસ હું એ જ કહીશ કે તમે બધા જ માટે એક પ્રેરણા છો કે તમે એક ગર્લ થઈને એક આ વાઇલ્ડ લાઈફ એક્ટિવિટી સાથે જોડાયેલા છો. Thank you very much for joining us અને ખૂબ જ મજા આવી તમારા સાથે વાત કરીને.
Thank you so much, ma'am.